રાજા વિક્રમાદિત્ય જ્યારે કોઈ પડકારનો સામનો કરતા ત્યારે ક્યારેય પાછા પડતા નહીં. આ વખતે પણ એવું જ બન્યું. એક દિવસ તેમના દરબારમાં એક સાધુ આવ્યો અને બોલ્યો, રાજન, જો તમે સાચા ન્યાયપ્રિય અને વીર રાજા હો તો મારી એક પરીક્ષા સ્વીકાર કરો. દક્ષિણના જંગલોની પેલે પાર એક રહસ્યમય નગરી છે, જ્યાં કોઈ ગયો તો પાછો ન આવ્યો. ત્યાં શું રહસ્ય છુપાયેલું છે તે કોઈ જાણતું નથી. જો તમે તેનું રહસ્ય ઉકેલી શકો તો હું તમને એક અદ્ભુત વરદાન આપીશ. વિક્રમાદિત્યને આ સાંભળીને જિજ્ઞાસા થઈ. તેઓ પોતાની તલવાર લઈને જંગલ તરફ પ્રસ્થાન કર્યું. જંગલ ઘણું ઘટાટોપ અને ભયાનક હતું. જેમ જેમ તેઓ આગળ વધતા, હવામાં અજીબ પ્રકારની સરસરાટ થવા લાગી અને અચાનક બેતાલ એક વૃક્ષ પર લટકીને હસ્યો. રાજન, હું તમારી સાથે ચાલીશ, પરંતુ તમારે મારી વાર્તા સાંભળવી પડશે. અને હા, જો તમે મારા પ્રશ્નનો જવાબ આપ્યો તો હું ફરીથી ઉડીને મારા સ્થાને પાછો જઈશ. વિક્રમ સ્મિત કરીને બોલ્યા, પૂછો બેતાલ, હું જવાબ આપવા તૈયાર છું. બેતાલે વાર્તા શરૂ કરી. રહસ્યમય નગરી અને શ્રાપિત રાજા. ઘણા સમય પહેલા અમૃતપુર નામની એક સમૃદ્ધ નગરી હતી, જેનો રાજા ચંદ્રકેતુ હતો. રાજા ન્યાયપ્રિય અને બુદ્ધિમાન હતો, પરંતુ એક દિવસ એક અજાણ્યો સાધુ તેમના દરબારમાં આવ્યો અને બોલ્યો, રાજન, આ નગરી ખૂબ સમૃદ્ધ છે, પરંતુ જો અહીંના લોકો લોભ અને અન્યાયના માર્ગ પર ચાલ્યા તો આ નગર શ્રાપિત થઈ જશે. રાજાએ સાધુની ચેતવણીને હળવાશથી લીધી. સમય વીતતો ગયો અને ધીમે ધીમે નગરમાં લોભ, અન્યાય અને વિશ્વાસઘાત વધવા લાગ્યા. રાજાએ તેને રોકવાનો પ્રયાસ કર્યો, પરંતુ તેને એક દિવસ અચાનક રહસ્યમય રીતે ગાયબ થયેલો જોવા મળ્યો. ત્યારબાદ અમૃતપુરના બધા લોકો પણ એક એક કરીને ગાયબ થઈ ગયા. આજે પણ આ નગરી ઊભી છે, પરંતુ ત્યાં કોઈ વસ્તુ નથી. કહેવાય છે કે જે કોઈ આ નગરીમાં પ્રવેશ કરે છે તે ગાયબ થઈ જાય છે. આટલી વાર્તા સંભળાવ્યા બાદ બેતાલે વિક્રમને પૂછ્યું, રાજન, શું આ શક્ય છે કે કોઈ નગરી રહસ્યમય રીતે શ્રાપિત થઈ જાય? શું આ માત્ર અંધશ્રદ્ધા છે અથવા તેની પાછળ કોઈ મોટું રહસ્ય છુપાયેલું છે? વિક્રમ થોડી ક્ષણો વિચાર કરીને બોલ્યા, આ શ્રાપ નથી, પરંતુ એક ષડયંત્ર લાગે છે. કોઈ ગુપ્ત શક્તિ છે જે આ નગરીના લોકોને ગાયબ કરી રહી છે. મને લાગે છે કે રાજા ચંદ્રકેતુને પણ કોઈ બંધી બનાવી લીધો હશે. વિક્રમનો જવાબ સાંભળીને બેતાલ જોરથી હસ્યો અને હવામાં ઉડી ગયો. પરંતુ વિક્રમ રોકાયા નહીં. તેઓ રહસ્યમય નગરીમાં પહોંચ્યા. ત્યાં દરેક ગલી વિરાન હતી. હવાઓ અજીબ પ્રકારની ફુસફુસાહટ કરી રહી હતી. ત્યારે તેમને મહેલની અંદર એક હળવી રોશની દેખાઈ. તેઓ તલવાર કાઢીને આગળ વધ્યા અને જેમ જેમ મહેલની અંદર પહોંચ્યા, એક ભયાનક દ્રશ્ય જોયું. રાજા ચંદ્રકેતુ એક વિશાળ કાળા પથ્થરમાં બદલાઈ ગયા હતા અને તેમની આસપાસ અદૃશ્ય છાયાઓ નાચી રહી હતી. હવે વિક્રમ સામે સૌથી મોટો પ્રશ્ન હતો, શું તેઓ આ શ્રાપને સમાપ્ત કરી શકશે? શું તેઓ આ નગરીનું રહસ્ય ઉજાગર કરી શકશે? આ જાણવા માટે આગળની કથામાં રહો.